દર્શક મિત્રો, વડોદરા શહેરના ગોરવા મધુનગર પાસે સરકારી પ્લોટ પર ગેરકાયદેસર દબાણ હતા, જે દબાણ કરનારાઓને અગાઉથી નોટિસો પણ આપી હતી. છતાંય દબાણો ખાલી ન થતા આજરોજ વડોદરા કોર્પોરેશનની ટીમ દબાણ શાખાની ટીમ સાથે પોલીસ બંદોબસ્ત રાખી સરકારી પ્લોટ પરના તમામ ગેરકાયદેસર દબાણો આજરોજ દબાણ શાખાની ટીમે તોડી પાડ્યા હતા. એક તરફ ગરીબોને મકાન આપવાની વાત, મકાન ફાળવણી માટે એલોટમેન્ટ લેટર આપ્યા નથી, એની સામે કોર્પોરેશનના અધિકારીઓ અને નેતાઓ ગરીબોના મકાનો તોડવા માટે તૈયાર. અધિકારીઓ અને નેતાઓ જમીનો ખાલી કરવામાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જ્યારે આખું શહેર પૂરના કારણે ડૂબી ગયું હતું એ માટે વિશ્વામિત્રીના દબાણો અને શહેરમાં આવતા પાણી રોકતા દબાણો તોડવા તૈયાર નથી અને જતા પણ નથી, ફક્ત ગરીબોના મકાનો તોડવા અને જમીનો ખાલી કરાવી.
કોર્પોરેશનનો વાણિજ્ય વેચાણનો પ્લોટ છે FP 108, Madhunagar ચાર રસ્તા પાસે. ત્યાં ટોટલ 17 યુનિટ છે. તે દબાણ દૂર કરવાની કામગીરી આજરોજ ટીપી વિભાગને સાથે રાખી દબાણ શાખા દ્વારા કરવામાં આવી રહી છે. સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, MGVCL, fire brigade અને અન્ય વિભાગોને પણ સાથે રાખેલા છે અને આજે દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ટોટલ 17 યુનિટ છે, કાચા પક્કા મકાનો. હા, આ બધાને નોટિસો ને બધી પ્રોસિજર જે છે એ બધું કરેલું છે.
નદી કાંસોમાં એન્ક્રોચમેન્ટ એ દૂર કરવા જ જોઈએ એ હું ચોક્કસપણે માનું છું. દબાણો દૂર કરવાની એક પદ્ધતિ હોય અને એમાં જો ગરીબ સ્લમના લોકો હોય, નોટિફાઈડ સ્લમ એરિયા હોય, તો એઝ પર પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઇન્સ એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી અને એ લોકોને મકાન બીજે ફાળવીને પછી એ ડિમોલિશન થવું જોઈએ. અહીંયા જે ફાયરનો પ્લોટ છે ત્યાં ફાયર સ્ટેશન પહેલાં બનવાનું હતું, એ હવે બીજે અન્ય ઠેકાણે બની ગયું છે. એ પ્લોટમાં અત્યારે કોઈ પ્લાનિંગ નથી. સાંભળ્યું છે કે બાજુનો પ્લોટ કોઈ મોટા બિલ્ડરે ખરીદ્યો છે અને આ પ્લોટને હેતુફેર કરીને વાણિજ્યમાં કન્વર્ટ કરીને ખરીદવાની વાતો ચાલે છે અને એટલે રાજકીય દબાણવશ ઉતાવળ થાય છે. બાકી ફાળવણી થઈ ગઈ છે મકાનની, એલોટમેન્ટ લેટર આપવા અધિકારી આવે છે. વિધિન 10 ડેઝ એ લોકો સ્વૈચ્છિક રીતે મકાનો ખાલી કરી લે, પછી આ તોડવાનું હોય તો આ ઘર્ષણનો સવાલ ના ઊભો થાય. એક માનવતાની દ્રષ્ટિએ જોઈએ તો દસેક દિવસમાં માટે આ લોકોને ઘર કોણ ભાડે આપે? 10 દિવસ માટે એમના પર, ગરીબ લોકો પર એક્સપેન્સ કેટલો? તો 10 દિવસ પોસ્ટપોન કરવા માટે અમે ડિમાન્ડ કરીએ છીએ કે જ્યાં સુધી એ લોકોને મકાન ફાળવણી ના થાય ને ત્યાં રહેવા ના જાય ત્યાં સુધી ડિમોલિશનને પોસ્ટપોન કરો, પછી ડિમોલિશન કરવામાં કોઈ વિરોધ નથી.
દબાણો હતા અને એમાં પણ વિશેષ રૂપે જે અમે આ 24 મીટરની રોડ લાઇન નાખી છે એના કોર્નર પર અને એની બાજુમાં અમારા ફાયર બ્રિગેડનો જે પ્લોટ 108 નંબરનો આવ્યો છે કોર્પોરેશનનો, એની પર જે દબાણો હતા એ દબાણો દૂર કરવાની કાર્યવાહી પ્રોપર નોટિસો આપીને હાલમાં કોર્પોરેશનના અધિકારી છે, પોલીસનો સ્ટાફ છે, લોકોને સમજાવીને આ તમામ દબાણો આજે દૂર કરી રહ્યા છે. સરકારનો આ પ્લોટ ખુલ્લો થશે તો આ જગ્યા પર ફાયર બ્રિગેડનું પણ આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. રોડ લાઇન ખુલ્લી થશે તો અહીંથી જે ટ્રાફિકની સમસ્યા મધુનગર ચાર રસ્તા પાસે છે એનું પણ નિરાકરણ થવાનું છે. તો કોર્પોરેશન દ્વારા આજે આ કોર્પોરેશનનો પ્લોટ પણ ખુલ્લો કરવામાં આવી રહ્યો છે અને રોડ લાઇન પણ ખુલ્લી કરવામાં આવી રહી છે. આની પહેલાં આશરે 6-8 મહિના પહેલાં મધુનગરના એક ભાગનું ઓલરેડી ડિમોલિશન થઈ ચૂક્યું હતું, પરંતુ જે આ બીજો ભાગ રહી ગયો હતો એ એમને જે આવાસ નહીં ફાળવવાના કારણે માનવતાનું ધોરણ રાખીને અમે જ કહ્યું હતું કે ભાઈ માનવતાનું ધોરણ રાખો, એમને આવાસ ફળવાઈ જાય ત્યારબાદ આ ડિમોલિશન કરો, તો એના પછી આ ડિમોલિશન આજે થઈ રહ્યું છે.